ગુજરાતના ભૂતપૂર્વ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલને હોદ્દા પર હોય કે ન હોય, પણ વિવાદાસ્પદ વિધાનો કરવાની તેમની આગવી શૈલીના લીધે હંમેશા તેઓ ચર્ચામાં રહ્યા છે અને તેમને શાંત રાખવા ખૂબ અઘરા છે. તાજેતરમાં કડીના ડરણ ગામમાં કેળવણી મંડળ કાર્યક્રમ યોજાયો હતો અને કાર્યક્રમમાં સ્ટેજ ઉપરથી નીતિન પટેલે જે બોલતા બોલતા બોલી ગયા અને તેમના તે શબ્દોએ ગુજરાતના રાજકારણમાં તરખાટ મચાવી દીધો છે. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના રાજકારણમાં દલાલો વધી ગયા છે અને તેઓનું એક જ કામ છે દલાલી કરવાનું.
સમાજ માટે, શિક્ષણ માટે આપવાનું છે, એ બધા આપે જ છે. આ બધું હવે પહેલા મહેનત કરીને આપવું પડતું હતું, હવે ભગવાને એવું ગોઠવ્યું છે કે ઓટોમેટિક વધી જાય. આ હું બધા બિલ્ડરોને, જમીનોના દલાલો ઓળખું છું. જમીનોના દલાલો ખાલી મોટરસાઇકલ લઈને ફરે, પાનના ગલ્લે, ચાની લારીએ બેસે, મેઢા ચોકડી હોય, કડી અમારો કરણનગર રોડ, બધા દલાલો. અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની.
અધિકારીઓને ભાજપના 90થી 95 ટકાવાળા વિદ્યાર્થીઓ અને બિન અનામતવાળા વાલીઓમાં અસંતોષ હોવાના લીધે આ આંદોલન થયું હતું. તેમણે જણાવ્યું હતું કે પીએમ મોદી સીએમ હતા ત્યારે ગુજરાતમાં નવી મેડિકલ કોલેજો શરૂ કરવામાં આવી હતી. હું આરોગ્ય મંત્રી હતો ત્યારે મારા હસ્તક જ 10 મેડિકલ કોલેજ શરૂ કરવામાં આવી હતી. આટલી કોલેજો શરૂ કરવામાં આવી છતાં એડમિશન ફૂલ થઈ ગયા અને હવે બધાને એડમિશન લેવું હોય પરંતુ બધાને એડમિશન નથી મળતું અને તેમાં પણ વધારે ટકાવાળાને એડમિશન ન મળવાથી તે વિદ્યાર્થીઓ અને તેમના મા બાપમાં અસંતોષ હોવાના કારણે આ ગુસ્સો અનામત આંદોલનના સ્વરૂપમાં નીકળ્યો. આ જ રીતે લોકસભાની ચૂંટણી વખતે ભાજપે લોકસભાને 195 ઉમેદવાર જાહેર કર્યા ત્યારે નીતિન પટેલે ફેસબુક એકાઉન્ટ ઉપર પોસ્ટ મૂકીને મહેસાણા બેઠક પરથી તેમણે દાવેદારી પરત ખેંચી હોવાનું જણાવ્યું. એક સમયે તો માનવામાં આવતું હતું કે જો નીતિન પટેલને ભાજપમાંથી લોકસભાની ટિકિટ નહીં મળે તો તે અપક્ષ તરીકે પણ ઝંપલાવશે. એક સમય તો તે દાવેદારી નોંધાવવાના હતા, પરંતુ પછી તેમણે પક્ષની શિસ્તતાના નામે મોઢું સીવી લીધું. આ ઉપરાંત વધુમાં એક ચર્ચાસ્પદ વિધાન કરતા જણાવ્યું હતું કે જે દિવસે હિન્દુઓ દેશમાં લઘુમતીમાં આવી જશે તે દિવસે કંઈ જ બાકી નહીં રહે, લોકશાહી નહીં રહે, કાયદો અને વ્યવસ્થા નહીં રહે.
જ્યાં સુધી આ દેશમાં હિન્દુઓની બહુમતી છે ત્યાં સુધી જ બંધારણ, ત્યાં સુધી જ કાયદો, ત્યાં સુધી જ બિન સાંપ્રદાયિકતા. આ વાતો કરનારા કરશે, ના કરે ભગવાન. અને 1000 2000 વર્ષે હિન્દુઓની સંખ્યા ઘટી, બીજા લોકો વધ્યા, એ દાડે કોઈ કોર્ટ કચેરી નહીં, કોઈ લોકસભા નહીં, કોઈ બંધારણ નહીં, કોઈ બિન સાંપ્રદાયિકતા નહીં, બધું હવામાં અને દફનાઈ દેશે.
મારે એની તલવાર હશે, બધું જ દફનાવી દેવામાં આવશે, બંધારણનો વીંટો વાળી દેવાશે, બધી જ બંધારણીય અને લોકતાંત્રિક સંસ્થાઓને તાળા મારી દેવાશે, કોર્ટ અને કચેરી બધું ઇતિહાસ બની જશે. અને તેની સાથે તેમણે લવ જેહાદ કાયદાને કોર્ટમાં પડકારનારાઓની પણ ટીકા કરી હતી. તેમના વિધાનોએ આખા દેશમાં ચર્ચા જગાવી હતી અને આ બાબતને લઈને તેમને દેશમાંથી જબરદસ્ત સમર્થન મળ્યું હતું.
તેમણે જણાવ્યું હતું કે હાલમાં કેટલાક લોકો બિન સાંપ્રદાયિકતાની વાતો કરે છે, બંધારણની વાતો કરે છે, પણ મારા શબ્દો લખી રાખજો કે આજ નહીં તો 2000 વર્ષ પણ જો હિન્દુઓની સંખ્યા ઘટી તો તે દિવસે કોઈ કોર્ટ કચેરી, લોકસભા, બંધારણ, બિન સાંપ્રદાયિકતા નહીં રહે, બધું જ દફનાવી દેવામાં આવશે.